નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પાઠ નંબર ચાર અષાઢે તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન કરીશું. તો પાઠ ચારમાં પ્રશ્ન નંબર એક છે, સાચો વિકલ્પ શોધીને લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, અતિથિ એટલે શું? તો અહીં ચાર વિકલ્પ આપેલા છે. વિકલ્પ અ તિથિ જોઈને આવે એ, વિકલ્પ બ યજમાન, વિકલ્પ ક તિથિ જોવા આવે એ અને વિકલ્પ ડ આતિથ્ય. તો જવાબ છે વિકલ્પ બ યજમાન. તો આ રીતે આપણે અહીં જે સાચો વિકલ્પ છે તે શોધીને લખવાનો છે, બરોબર? ત્યાર પછી પ્રશ્ન નંબર બે, કવિએ ખાલી જગ્યામાં ધરતીના શ્વાસ છે એમ કહ્યું છે. તો આ ખાલી જગ્યાની અંદર જવાબ આવશે વિકલ્પ ક તણખલા. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, કવિએ ફાગણ માસનું ફૂલ ખાલી જગ્યાને કહ્યું છે. તો જવાબ છે વિકલ્પ અ અતિથિ. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ચાર, કવિએ સવાર થતાં ખાલી જગ્યા ઓઢવાની ના પાડી છે. તો જવાબ છે વિકલ્પ અ પછેડી. ત્યાર પછી આગળ પાંચમો પ્રશ્ન છે કે જુદો પડતો શબ્દ શોધો. તો અહીં અ, બ, ક અને ડ ચાર વિકલ્પ આપેલા છે. એ વિકલ્પમાંથી જુદો પડતો શબ્દ જે છે તે વિકલ્પ આપણે પસંદ કરવાનો છે. તો અહીં જવાબ આવશે ડ પીમળ. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર બે, જેની સૂચના છે ઉદાહરણ મુજબ શબ્દો લખો. અહીં ઉદાહરણ છે પરોઢ, તો પરોઢિયું. તો આ મુજબ અહીં શબ્દો લખવાના છે. પહેલો શબ્દ છે તણખો, તો તણખલું. પછેડી તો પછેડિયું. કુંપળ તો કુંપળિયું. વાંસ તો વાસળિયું. ચમચો તો ચમચિયું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, જેની સૂચના છે એક જ શબ્દ પરિવારના શબ્દો ઉદાહરણ મુજબ લખો. અહીં ઉદાહરણ આપેલું છે ધરતી, તો વૃક્ષ, ઝરણું અને રણ. આ મુજબ શબ્દ પરિવાર જે છે, બરોબર, તે શબ્દ પરિવારના શબ્દો લખવાના છે. તો અહીં પહેલું છે અજવાળું, તો સૂરજ, દીવો અને ફાનસ આવશે. આંગણું તો ઓટલો, ઓસરી અને ઘર, તે શબ્દ પરિવારના શબ્દો થશે. ત્યાર પછી ત્રીજું અતિથિ, તો સ્વાગત, ભોજન, આદર. વાયુ તો વાવાઝોડું, ઠંડી, લૂ. ફૂલ તો સુગંધ, રંગીન, પતંગિયું. ત્યાર પછી આગળ હવે પ્રશ્ન નંબર ચાર, જેની સૂચના છે આપેલા શબ્દોને ફેરફાર કરીને ઉદાહરણ મુજબ લખો. ઉદાહરણ છે અહીં શબ્દ આપેલો છે ઉપયોગ, તો એને ફેરફાર કરીને અહીં ઉપયોગિતા તે રીતે લખેલું છે. તો આ મુજબ શબ્દોને આપણે ફેરફાર કરીને લખવાના છે.
તો અહીં સંવાદિતા એ કયા શબ્દને થયું હશે? તો જવાબ આવશે સંવાદ, બરોબર? અહીં સંવાદ હોય તો શબ્દ સંવાદિતા થશે, બરોબર? તો ખાલી જગ્યામાં સંવાદ આવે. ત્યાર પછી બીજાની અંદર આવશે પસંદ, ત્રીજાની અંદર આવશે અહીં તેજસ્વીતા, તેજસ્વી શબ્દ આપેલો છે તો તેજસ્વીતા થશે. ત્યાર પછી આગળ ચોથાની અંદર આવશે અહીં મનસ્વી, પાંચમામાં આવશે મેદસ્વીતા. આગળ જોઈએ ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, જેની સૂચના છે ઋતુગીતની પંક્તિ મેળવીને લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આ કાર્ય તમે તમારા મુજબ પણ કરી શકો છો. ઋતુગીત જે છે તેની પંક્તિ મેળવીને લખવાની છે. અહીં ઉદાહરણ લખેલું છે અષાઢી, તો અષાઢી સાંજના અંબર ગાજે, આ મુજબની ઋતુગીતની પંક્તિ મેળવીને લખવાની છે. ત્યાર પછી શબ્દ આપેલો છે ફાગણ, તો ફાગણ ફોરે ફૂલડે વસંત વાયરો વાય. ત્યાર પછી બીજો શબ્દ છે ચૈત્ર, ચૈત્ર મહિનો ચાલ્યો કેરીઓ પાછી ડાળે. ત્રીજો શબ્દ શ્રાવણ, તો શ્રાવણ આવ્યો સરવડે મેઘ ગાજે ને વીજળી ચમકે. ત્યાર પછી અહીં ચોથો શબ્દ છે આસો, તો આસો માસે શરદ પૂનમની રાતડી. પાંચમો શબ્દ છે વૈશાખ, વૈશાખી વાયરા વાય ગરમીનો પારો ના સહેવાય. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર છ, જેની સૂચના છે કે કાવ્યમાં સ્વરથી શરૂ થતા હોય એવા શબ્દો શોધી વાક્ય પ્રયોગ કરો. કે કાવ્યની અંદર એવા શબ્દો આપણે મેળવવાના છે કે જે સ્વરથી શરૂ થતા હોય અને એનો વાક્ય પ્રયોગ કરવાનો છે. ઉદાહરણ અહીં આપેલું છે અષાઢ, તો વાક્ય છે અહીં કે અષાઢ મહિનાની બીજે અમદાવાદમાં જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળે છે. તો આ મુજબ સ્વરથી શરૂ થતા હોય તેવા શબ્દ કાવ્યમાંથી ગોતી અને લખવાના છે અને ત્યાર પછી તેનો વાક્યમાં પ્રયોગ કરવાનો છે. પહેલો શબ્દ છે અહીં ઓઢીએ, તો એનો વાક્યમાં પ્રયોગ કંઈક આ રીતે આપણે કરી શકીએ કે સવાર સવારમાં પછેડિયું ઓઢીએ જીરે. ત્યાર પછી બીજો શબ્દ છે અંજવાળા, તો એનો વાક્ય પ્રયોગ છે સૂરજદાદાના આગમનની સાથે અજવાળા ચારેકોર પથરાઈ ગયા. ત્રીજો શબ્દ છે આંગણીએ, તો અમારા આંગણીએ પધારે પ્રભુજી. ચોથો શબ્દ છે અતિથિ, આજે અમારા ઘરે અમદાવાદથી અતિથિ આવ્યા. પાંચમો શબ્દ છે ઉગ્યું, વરસાદ પડતા કુમળું કુમળું ઘાસ ઉગ્યું. ત્યાર પછી હવે આગળ છે પ્રશ્ન નંબર સાત, જેની સૂચના છે આપેલો શબ્દ જે વાક્યમાં સાચી રીતે વપરાયો હોય ત્યાં ખરાની નિશાની કરવાની છે. શબ્દ છે પહેલો તણખલું, તો અહીં બે વાક્યો આપેલા છે, જેમાંથી પહેલું વાક્ય છે અહીં સસલું તણખલાનો અવાજ થતાં દોડવા લાગ્યું, અને ત્યાર પછી બીજું આદિમાનવે બે પથ્થર પછાડતા અગ્નિના તણખલા થવા લાગ્યા.
તો અહીં વાક્યમાં સાચી રીતે જે વપરાયો હોય ને એની સામે આપણે આ નિશાની કરવાની છે, બરોબર? તો અહીં વાક્ય કયું સાચું આવશે? પહેલું, સસલું તણખલાનો અવાજ થતાં દોડવા લાગ્યું, બરોબર? ત્યાર પછી બીજું છે અહીં પીમળ, તો એમાં સાચું વાક્ય આવશે મહાન માણસોના કાર્યો પીમળની જેમ પ્રસરતા હોય છે. ત્યાર પછી ત્રીજું છે પછેડિયું, તો એમાં સાચું વિધાન આવશે ધરતીએ લીલા ઘાસની પછેડી ઓઢી છે. ચોથું છે પ્રથમ, તો જવાબ છે કે જયની પ્રથમ યશ ઊભો છે. ત્યાર પછી આગળ હવે પ્રશ્ન નંબર આઠ, જેની સૂચના છે કે મહેમાન ગતિને લગતું તમે સાંભળેલું કે વાંચેલું ગીત લખો. તો વિદ્યાર્થી મિત્રો, આ કાર્ય તમે જાતે પણ કરી શકો છો. મહેમાન ગતિને લગતું કોઈ પણ ગીત જે છે તમે વાંચેલું હોય અથવા તો સાંભળેલું હોય તે ગીત લખવાનું છે. અહીં ગીત લખેલું છે, આ શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને, આંગળીએ પથરાવું ફૂલ વાલમ ઘરે આવો ને. ત્યાર પછી અહીં આવશે શેરી, બરોબર? કે ઉપરની જે લાઈન છે તેને આપણે ફરી ગાવાની છે કે શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને. ત્યાર પછી આગળ છે અહીં કે આ ઉતારા દેશું ઓરડા ઘરે આવો ને, દેશું દેશું મેડીના મોલ મારા ઘરે આવો ને, શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને. આ દાંતણ દેશું દાડમી ઘરે આવો ને, દેશું કણેરી કાંબ મારા ઘરે આવો ને, આ શેરી વળાવી સજ્જ કરું ઘરે આવો ને. ત્યાર પછી હજી આગળ ગીત છે કે આ નાવણ દેશું કુંડિયું ઘરે આવો ને, દેશું દેશું જમનાજીના નીર મારે ઘરે આવો ને. આ ભોજન દેશું લાપસી ઘરે આવો ને, દેશું દેશું સાકરીઓ કંસાર મારે ઘરે આવો ને. આ રમત દેશું સોગઠી ઘરે આવો ને, દેશું દેશું પાસાની જોડ મારે ઘરે આવો ને. આ પોઢણ દેશું ઢાલિયા ઘરે આવો ને, દેશું દેશું હિંડોળા ખાટ મારે ઘરે આવો ને. આ મહેતા નરસૈયાના સ્વામી શામળિયા હારે અમને તેડી રમાડ્યા રાસ મારે ઘરે આવો ને. તો આ રીતે અહીં એક ગીત લખેલું છે, બરોબર? ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર નવ, જેની સૂચના છે આપેલા ઉદાહરણ મુજબ રેખાંકિત શબ્દ માટે સંધિ સ્વરૂપે શબ્દ મૂકો. અહીં ઉદાહરણ આપેલું છે, આ અમારું વિદ્યા આલય છે, જેને અહીં લખેલું છે આ અમારું વિદ્યાલય છે, તો આ મુજબ લખવાનું છે. પહેલું, કવિ ઈશ્વર દલપતરામ વઢવાણના વતની હતા. તો અહીં લખેલું છે કે કવિશ્વર દલપતરામ વઢવાણના વતની હતા. બીજું, ગુરુ ઉત્તમ યાજ્ઞવલ્કએ યજ્ઞ કર્યો. તો અહીં વિધાન છે કે ગુરુત્તમ યાજ્ઞવલ્કએ યજ્ઞ કર્યો. ત્યાર પછી ત્રીજું, રામ અયન વાલ્મીકી મુનિએ રચ્યું છે. તો રામાયણ વાલ્મીકી મુનિએ રચ્યું છે તે રીતે આવશે. ચોથું, નારી ઈશ્વર એટલે નારીના રૂપમાં રહેલા ઈશ્વર. તો નારીશ્વર એટલે નારીના રૂપમાં રહેલા ઈશ્વર. પાંચમું, વનમાંથી પાછા આવ્યા પછી શ્રીરામનો રાજ્ય અભિષેક થયો. તો વનમાંથી પાછા આવ્યા પછી શ્રીરામનો રાજ્યાભિષેક થયો.
ત્યાર પછી હવે આગળ છે પ્રશ્ન નંબર દસ, જેની સૂચના છે પ્રશ્નોના જવાબ લખો. જેમાં પહેલો પ્રશ્ન છે, અષાઢ ઋતુનું વર્ણન તમારા શબ્દોમાં લખો. તો આ પ્રશ્નનો જવાબ તમે તમારી મુજબ પણ લખી શકો છો. અહીં જવાબ છે કે અષાઢ મહિનો ચોમાસાની શરૂઆતનો મહિનો છે, જેમાં ઝરમર ઝરમર વરસાદ પડે છે અને ધરતીનું સૌંદર્ય વધે છે. ધરતી જાણે નવા શણગાર ધારણ કરે છે એવું લાગે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, પરોઢ થતાં સજીવ સૃષ્ટિ પર થતી અસરો લખો. તો જવાબમાં આપણે લખી શકીએ કે પરોઢ થતાં પક્ષીઓ કલરવ કરે છે, ફૂલો ખીલે છે અને પ્રાણીઓ સક્રિય બને છે. વાતાવરણ તાજગીભર્યું બને છે અને સજીવ સૃષ્ટિમાં પ્રાણ પુરાય છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર ત્રણ, તમને જોઈને ક્યારેય કોઈએ મોં મચકોડ્યું છે? એ સમયની તમારી લાગણી લખો. તો વિદ્યાર્થી મિત્રો, તમારી લાગણી અહીં તમે લખી શકો છો, બરોબર? જવાબમાં અહીં લખેલું છે કે હા, મને લાગ્યું કે કદાચ મેં કંઈક ખોટું કર્યું હશે અથવા તેઓ મારી વાતથી અસંતુષ્ટ હશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, તમે પછેડીનો ઉપયોગ ક્યાં ક્યાં કરો છો? તો જવાબ અહીં લખેલો છે કે પછેડીનો ઉપયોગ મુખ્યત્વે ઠંડીથી બચવા સૂવા માટે અને કપાસની ગાંસડી વાળવા માટે કરું છું. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર પાંચ છે, ઘાસમાં ધરતીના શ્વાસ છે એવું શા માટે કહ્યું હશે? તો જવાબ છે કે વરસાદ આવતા ધરતીના શ્વાસની સુગંધ ચારે બાજુ ફેલાઈ જાય છે, માટે ઘાસમાં ધરતીના શ્વાસ છે એવું કહ્યું છે. ત્યાર પછી હવે આગળ છે પ્રશ્ન નંબર છ, નીચેની પંક્તિનો ભાવાર્થ સમજાવો. તો એ પંક્તિ આપેલી છે કે મારે આંગણીએ ઉગ્યું એ પરોઢિયેજી, એજી એ તો ફાગણ કેરું ફૂલ, એમાં એવી તે કઈ ભૂલ? તો આ પંક્તિમાં કવિના આંગણે આવેલા અતિથિએ પરોઢિયે આવતા અંજવાળામાં ખીલી ઉઠતા ફાગણના ફૂલ જેવી મનોહર ખુશી છે. નવા વ્યક્તિને મળવા કવિ મોં નહીં મચકોડવા અને કોઈ પણ પ્રકારની ખામી કે ભૂલ વગર સંપૂર્ણપણે નિર્દોષ અને આનંદ ભાવથી મળવા કહે છે. ત્યાર પછી આગળ પ્રશ્ન નંબર અગિયાર, જેની સૂચના છે કે આપેલા શબ્દને ઉદાહરણ મુજબ કલાત્મક રીતે લખીને મનગમતા રંગ પૂરો. તો અહીં શબ્દ એક આપેલો છે અષાઢ, બરોબર? તે શબ્દોને શું કરવાનું છે? કલાત્મક રીતે લખવાનો છે અને ત્યાર પછી તેમાં મનગમતા રંગ પૂરવાના છે, બરોબર? આ મુજબ તો આ કાર્ય વિદ્યાર્થી મિત્રો તમારે જાતે કરવાનું છે. તો અહીં ધોરણ આઠ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીમાં પાઠ ચાર તેના તમામ પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
વિદ્યાર્થી મિત્રો, આપેલા વિડીયોની જો તમારે પીડીએફની જરૂર હોય તો તમે આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પરથી મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપ્લિકેશન સ્માર્ટ સાથી પ્લે સ્ટોરમાં આવી ગઈ છે, જેની અંદર તમે બધા વિભાગ જોઈ શકો છો. તેની અંદર વિવિધ ધોરણ છે. ધોરણ ઉપર ક્લિક કરતા વિવિધ વિષય ખુલશે. વિષય ઉપર ક્લિક કરતા તેની અંદર આવતા પાઠ ખુલશે. તેની અંદરથી તમે પાઠ્યપુસ્તક પણ ડાઉનલોડ કરી શકો છો. તેની અંદર આપેલા પાઠમાં ક્લિક કરતા તમે પાઠની પીડીએફ, સ્વાધ્યાયની પીડીએફ, સ્વાધ્યાયન પોથીની પીડીએફ, પાઠના વિવિધ વિડીયોઝ, સ્વાધ્યાયના વિડીયોઝ, સ્વાધ્યાયન પોથીના વિડીયોઝ બધું જોઈ શકો છો અને ડાઉનલોડ પણ માત્ર એક ક્લિકમાં કરી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આપણી એપને સપોર્ટ કરજો, ડાઉનલોડ કરજો.
Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.